નમસ્કાર મિત્રો, તારીખ છે નવ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુની પચાસ હજાર બોરીની આવક જોવા મળી હતી અને ભાવમાં મને પચાસ રૂપિયાનો સુધારો પણ જોવા મળ્યો હતો. જીરું બજારમાં આજે આવકો વધીને સમગ્ર ગુજરાતમાં પચાસ હજાર બોરીની થઈ હતી, જેમાં ઊંઝામાં આવકો બાવીસ હજાર બોરી જોવા મળી હતી. ઊંઝામાં આજે આવકો થયા તે બીજા સેન્ટરોથી ખેડૂતોની બંનેની આવકો મિશ્ર જોવા મળી હતી. જીરું બજારમાં નીચા ભાવથી લેવાલી પણ થોડી હોવાથી બજારમાં મને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારોમાં એવરેજ સોથી લઈને બસો રૂપિયા વધી શકે તેવી સંભાવનાઓ છે અને તેજી પણ આવે તેવી પણ સંભાવનાઓ છે. સો રૂપિયાથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવે તેવી સંભાવનાઓ છે, પણ બહુ મોટી તેજી હાલ તો દેખાતી નથી અને આગામી સપ્તાહમાં જે વાર્ષિક મિટિંગના પાકના અંદાજો આવશે તેના ઉપર એક સપ્તાહ બાદ બજારો ચાલશે. એવરેજ જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજાર ચાલશે. જીરુનો બેન્ચમાર્ક વાયદો પિસ્તાલીસથી ઘટીને એકવીસ હજાર બસોની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. રાજકોટમાં જીરુની છત્રીસો કટાની આવક સામે જામજોધપુરમાં છસો બોરીની આવક, ગોંડલમાં તેતાલીસો બોરી તેમજ બોટાદમાં બેતાલીસો બોરી, જસદણમાં પિસ્તાલીસો બોરી, હળવદમાં છ હજાર બોરી, જામનગરમાં આઠસો બોરી, વાંકાનેરમાં પંદરસો બોરી, ઉત્તર ગુજરાતમાં પાંચસો બોરી તેમજ કચ્છમાં આઠસો બોરી જીરુની આવક જોવા મળી હતી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.